નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safarમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એક એક નવી માહિતી માટે એ મિત્રો મળવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે કોઈ પણ પાક હોય એ પાકની અંદર ખાતર નાખવાની હાસી પદ્ધતિ. મિત્રો, અહીંયા હાલના જે છે આજે આપણે મળવાના છીએ અમારા મોટા માંડવા ગામના પ્રગતિશીલ ખેડૂતો, જે મરસી જે છે એનું ખૂબ મોટું વાવેતર કરે છે અને મરસીના પાકની અંદર ખાતર કેવી રીતનું આપવું એની વાત મિત્રો આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌ પ્રથમ જે છે એ મિત્રો આ ખાતર વાવવા માટે જે આખી પદ્ધતિ જે છે, જે મરસીના પગ ખાતર ઉપર જે ના પડે અને છોડ ઉપર જે છે કોઈ અસર ન થાય એના માટે થઈ અને આ મરસી માટેની વાવવાની પદ્ધતિ મિત્રો, આપણું જે ઓવણીનું જે દાંડું આવે છે એ દાંડવાને આવી રીતના જે છે એ રાખી ઉપર જે છે એ ગળણી ફીટ કરી અને આ ખાતર જે છે એ વેરવામાં આવે તો છોડ ઉપર ખાતર પડતું નથી અને છોડના થડ સુધી એ આરામથી જે છે એ પહોંચાડી શકાય અને ખાતરને જે વ્યય થાય, જે ખોટો બગાડ થાય એ બગાડ આપણે અટકાવી શકીએ છીએ. આ વાડી કોની છે?
બાપભાઈ.
બાપભાઈ, બાપભાઈ બાપભાઈ માનસરા, બાબુભાઈ માનસરા.
માનસરા. બાપુ માનસરા.
આ ખાતર જે છે એ કેટલા સમયથી તમે આવી રીતના ઉપયોગ કરો છો?
એ ઘણા વર્ષથી.
ઘણા વર્ષથી. તમે અહીંયા કેટલા સમયથી કામ કરો છો?
4 વર્ષ થઈ ગયા.
4 વર્ષ. ઊભા રહો, આપનો પરિચય આપો. આપનું નામ?
રાજકુમાર.
રાજકુમાર. આપે કેટલા વીઘા મરસીમાં ભાગ રાખ્યો છે?
એમાં તો 35 વીઘા જેવું છે.
35 વીઘામાં, બરાબર. 35 વીઘામાં આ વખતે મરસીનું વાવેતર કર્યું છે, બરાબર. અને કયા કયા પાકોનું વાવેતર કર્યું છે મરસી સિવાયના?
મરચી છે ને ડુંગળી છે ને પછી કપાસ છે.
હા હા, બરાબર. આ બધા પાકો થઈને 35 વીઘા છે, બરાબર.
હા.
હવે આ પદ્ધતિથી જે તમે જે ખાતર આપો છો તો એનાથી શું ફેર પડે છે એમ, આનાથી શું ફાયદો થાય છે?
એમાં કી છોડવાને કોઈ દિક્કત નહીં આવે.
હા, છોડવાને કોઈ જાતનું જે છે વાંધો આવતો નથી. એટલે કે જે પાન ઉપર પડે તો પાન બળી જતું, તો આ પદ્ધતિથી જે છે એ પડતો નથી.
હા.
અને આમ ખાતર નાખવામાં વ્યય ઓછો થાય છે કે કેવી રીતનું છે? બગાડ આપણો ખાતરનો કેટલો ઓછો થાય છે એમ ને?
ઓછો થઈ છે. હા.
એટલે કે ટૂંકમાં છોડ સુધી સીધું પહોંચી જાય.
હા.
બરાબર. મિત્રો, ખૂબ સરસ મજાની આ આઈડિયા જે છે એ અમારા ખેડૂત મિત્રો દ્વારા અપનાવવામાં આવી રહ્યા છે. ત્યારે છેલ્લા 4 વર્ષથી જે છે એ રાજકુમારભાઈ પણ જે છે આ વિસ્તારની અંદર ખેતી કરી રહ્યા છે. માંડવાની ખેતી આમ તો ખૂબ પ્રગતિશીલ ખેતી ગણાય, એમાં ખાસ કરીને મરસીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણ હોય.
હા.
હાલ જે છે એ કેટલા સમયનો મરસીનો પાક થયો છે?
એમાં કી
મરસી કેટલા સમયની થઈ છે?
એમાં તો બહુ સારા એમ મળે છે.
મળે એમ નહીં, આ આજે સમય કેટલા સમય પહેલાં વાવી છે એમ મરસી?
હા ને.
હા હા, મહિનો થયો છે, બરાબર છે.
આ તો મહિનો થઈ ગયો લાગે.
અને અત્યારે કેટલા વીઘામાં કેટલું ખાતર જે છે એ આપવાનું નક્કી કર્યું છે?
કેટલા કિલો?
એમાં તો
10 kilo, 8 kilo, 5 kilo?
એટલા 3 વીઘામાં એક થેલી વહી જાય છે, 50 કિલો.
3 વીઘામાં એક થેલી જે છે એ નાખવાનું નક્કી કર્યું છે. અત્યારે માત્ર ઉરિયા જ નાખો છો કે બીજું કંઈ?
યુરિયા જ નાખી છે.
ઉરિયા જ નાખો છો, બરાબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ આ પદ્ધતિથી એ ખાતર નાખવાથી ખાતરનો વ્યય ઓછો થાય છે, ખાતર જે છે છોડના મૂળ સુધી પોગે છે અને ઓછા ખાતરની અંદર એ બધી જગ્યાએ ખાતર પોગાડી શકાય છે.
હા,
ખૂબ સરસ મજાની માહિતી રાજકુમારભાઈ આપણને આપી. આપણે બાપભાઈનો પણ જે છે એ પ્રયત્ન કરશું મળવાનો. આજે જે છે એ રાજકુમારભાઈ આપણને માહિતી આપી છે. અગાઉના આગલા વિડીયોની અંદર પછી જે છે આપણે બાપભાઈને મળશું. રાજકુમારભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.